વરસાદ વરસી રહ્યો હતો મિત્રો, અને અત્યારે થોડોક ધીમો પણ પડી ગયો છે. અને અત્યારે અમારા ભવદીપભાઈ ભરે છે અત્યારે પાણી. મિત્રો, જો હજી અત્યારે નેવા ધારું ચાલુ જ છે ને ભૂંગળામાં પાણી આવે છે. હજી પણ મિત્રો ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે. તો મિત્રો, તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારે તો મિત્રો વરસાદ આજે બગડાટી બોલાવી દીધી છે. થોડીક વાર મિત્રો દસથી પંદર મિનિટ ધોધમાં વરસાદ આવ્યો, પણ મિત્રો ત્યારે લાઈવ કરવાનો ટાઈમ નહોતો રહ્યો. અત્યારે જો મિત્રો હજી પણ વરસાદ ચાલુ છે ને હજી વરસાદ આવે જ છે મિત્રો, અને હજી પણ ધોધમાં વરસાદ આવવાની પણ ઘણી શક્યતા છે. મિત્રો, હજી તમને વરસાદનો પણ અવાજ સંભળાતો હશે. મિત્રો, ધોધમાં અત્યારે હાલમાં વરસાદ વરસી જ રહ્યો છે, તમને વરસાદના છાંટા દેખાતા પણ હશે. તો મિત્રો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, હજી વરસાદ ચાલુ જ છે. મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, હજી પણ વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે પાછો, તમને વિડીયોમાં દેખાતું છે અને હજી વરસાદ આવે જ છે. તો મિત્રો, તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવતા રહેજો. મિત્રો, હાલમાં તો અત્યારે અમારે ધોધમાં વરસાદ વરસી ગયો છે. થોડીક વારમાં વરસાદ એવો દસ પંદર મિનિટ સારો આવી ગયો મિત્રો વરસાદ. તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ગોપાલ સરવૈયા આપણી સાથે સુરતથી જોડાઈ ગયા છે. ગોપાલ, સુરતમાં વરસાદ છે કે નહીં? અત્યારે માનગઢમાં તો વરસાદે ભૂકા બોલાવી દીધા છે. અત્યારે વરસાદ તો પાછો ધીમો પડી ગયો છે. મિત્રો, જો અત્યારે અમારે અહીંયા ભવદીપભાઈ ભરે છે ટીપણું પાણીનું. ઘડીકમાં એ થોડીક વાર વરસાદ આવ્યો છે, આખું ટીપણું પાણીનું ભરાઈ ગયું. અને મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવતા રહેજો. મિત્રો, પવન પણ એવો ફૂંકાઈ રહ્યો છે, તો તડકો છે તેવું સુરતમાં કહી રહ્યા છે. તો અત્યારે મિત્રો સુરતમાં તડકો છે તેવું ગોપાલ સરવૈયા કહી રહ્યા છે. અને મિત્રો, માનગઢમાં તો અત્યારે જોરદાર વરસાદ વરસી ગયો છે. તો જે પણ મિત્રો વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ભાદરવાનો તડકો છે તેવું કહી રહ્યા છે. અને મિત્રો, અત્યારે માનગઢમાં વરસાદ ચાલુ છે, તમને દેખાતો જ હશે. અને મિત્રો, જો હજી પણ નેવાધારું ચાલુ જ છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવતા રહેજો. ને અત્યારે અમારે હાલમાં પણ અત્યારે વરસાદ ચાલુ છે, તમને પણ હજી દેખાતું હશે કે જો સાંટા ચાલુ જ છે, તમને સાંટા તો દેખાતા જ હશે. તો મિત્રો, તમે વિડીયો ક્યાંથી જોવો છો અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવતા રહેજો. તો જે પણ મિત્રો નવા વિડીયો આવતા હોય તે તમે કોમેન્ટમાં જણાવતા રહેજો કે તમારે વરસાદ છે કે નહીં. અમારે તો જો મિત્રો અત્યારે પાછો ધોધમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. મિત્રો, મોટા મોટા સાંટે વરસાદ આવે છે, તમને દેખાતા હશે સાંટા. જુઓ મિત્રો, મોટા મોટા મિત્રો વરસાદ આ વરસાદ આવે છે. તમને સાંટા બતાવવું કે મિત્રો અહીંયા તમને સાંટા દેખાતા હશે. જે ધોધમાં વરસાદ અત્યારે આ ચાલુ મિત્રો, જો પાછો ધોધમાં વરસાદ આવી ગયો છે, જોઈ લો મિત્રો, તમને વરસાદ સાંટા દેખાતા હશે મિત્રો. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈ લો મિત્રો, અત્યારે મોટા મોટા સાંટા વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવો. મિત્રો, જોઈ લો મિત્રો, પવનની સાથે સાથે ધોધમાં વરસાદ પણ અત્યારે વરસી રહ્યો છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવો જલ્દી. મિત્રો, અમારે જો અત્યારે ધોધમાં વરસાદ જોઈ લો મિત્રો, જોઈ લો જોઈ લો, પવન પણ એવો છે ને વરસાદ પણ એવો વરસી રહ્યો છે મિત્રો. તો તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી જણાવો.
મિત્રો, અમારે તો અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમારે વરસાદ છે કે નહીં તમે જણાવો, જલ્દીથી જણાવો મિત્રો. કેમ કે મિત્રો, અમારે તો અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવો જલ્દી. અમારે તો અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી જણાવો. અમારે તો હાલમાં વરસાદે ભૂકા કાઢે છે મિત્રો, તમે જોઈ શકો છો, જોઈ લો મિત્રો, અત્યારે મોટા મોટા સાપ ધોધમાં વરસાદ વરસી રહ્યો છે. અને ભવદીપભાઈ જોવો, અત્યારે પાણી આમ છે આમ ને આમ છે આમ ને અત્યારે ટાંકો ભરે છે. અને મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી જણાવો. જોઈ લો મિત્રો, અમારે અત્યારે વરસાદ ભૂકા કાઢે છે. અને મિત્રો, તમારે વરસાદ છે કે નહીં જોઈ લો મિત્રો, અમારે વરસાદ અત્યારનો જોવો હાલનો, જે માનગઢમાં અત્યારે ધોધમાં વરસાદ વરસી રહ્યો છે. તો જે પણ મિત્રો વિડીયો જોતો હોય વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જણાવજો કે તમારે વરસાદ કેવો છે. મિત્રો, અમારે તો હાલમાં અત્યારે વરસાદ ભૂકા કાઢે છે. તો જે પણ મિત્રો નવા આવતો હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવતા જજો તમારે કે વરસાદ કેવો છે. જોઈ લો મિત્રો, હાલનો અત્યારમાં વરસાદ. મિત્રો, થોડાક દિવસથી વરસાદ નહોતો આવતો, પણ મિત્રો આજે વરસાદે બગડાટે બોલાવી દીધી છે અને થોડીક વાર અડધી કલાકમાં મિત્રો ધોધમાર આજે વરસાદ વરસી ગયો છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવો. મિત્રો, અમારે તો આગળ માનગઢમાં મિત્રો પવન સાથે ધોધમાર વરસાદ આવી ગયો છે. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય તમે કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. હા હોઈએ હેલા, પાણી ત્યાં ટાંકામાં ચડાવીશો, વાલ ચાલુ જ છે. તો મિત્રો, અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારે મિત્રો અત્યારે વરસાદ ચાલુ જ છે અને તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવતા રહેજો. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જણાવજો કે તમારો વરસાદ છે કે નહીં. અમારા મિત્રો જો ધોધમાર વરસાદ છે અને અત્યારે અમારે ધાબા ઉપરથી આગળથી પાણી પણ આવી રહ્યું છે. મિત્રો, વરસાદ આજે સારો આવી ગયો છે. તો મિત્રો, જે પણ નવા મિત્રો આવતા હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવતા જજો કે તમારે વરસાદ છે કે નહીં. મિત્રો, અમારે તો આજે ધોધમાર વરસાદ વરસી ગયો છે. તો જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, અમારે શેરીમાં પણ પાણી હાલવા મળ્યા છે, ત્યાં પણ તમને જઈને બતાવું કે આ કેવો વરસાદ આવી ગયો છે. તો હાલો, તમને વરસાદ અત્યારે થોડો પાછો ધીમો પડ્યો છે, એટલે હું તમને શેરીમાં જઈને બતાવું કે કેવો વરસાદ આવ્યો છે. તો જાઉં છું આપણે શેરીમાં. જોઈ લો મિત્રો, વરસાદ ધોધમાર આવી ગયો છે. મિત્રો, હાલો આપણે તમને શેરીમાં જઈને બતાવું કે કેવો વરસાદ આવે છે. મિત્રો, હજી વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે. મિત્રો, શેરીમાં પાણી પણ હાલતા થઈ ગયા છે. તો શેરીમાં પાણી પણ હાલતા થઈ ગયા અત્યારે. અને અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પણ આવી રહ્યો છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે જરા જણાવજો. જોઈ લો મિત્રો, શેરીમાં અત્યારે અત્યારે મિત્રો હજી પણ ધીમે ધીમે વરસાદ ચાલુ જ છે, તમને દેખાતો જ હશે. તો મિત્રો, તમારે જે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે વિડીયો જ્યાંથી પણ જોઈ રહ્યા હોય તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યારે મિત્રો હજી વરસાદ ચાલુ જ છે, તમને દેખાતો જ હશે. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમારે વરસાદ કેવો છે. તો જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરો.
તો મિત્રો, અત્યારે અમારે તો ધોધમાર વરસાદ વરસી ગયો છે અને મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવો. મિત્રો, અમારે તો ધોધમાર આજે વરસાદ વરસી ગયો છે. તો ચાલો તમને આજનો વરસાદ બતાવું. તો જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા હોય તે જલ્દીથી કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમારે વરસાદ કેવો છે. મિત્રો, હાલમાં તો અમારે અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જોઈ લો મિત્રો, અત્યારે પાછો વરસાદ મોટા મોટા છાંટા ચાલુ થઈ ગયો છે. ઘડીક મોટા છાંટા આવે, ઘડીક ધીમા છાંટા આવે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં જરા કોમેન્ટ કરીને જણાવી દેજો. અને મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હો જલ્દીથી કોમેન્ટ કરી દેજો. મિત્રો, અત્યારે પવન પણ એવો છે અને વરસાદ પણ એવો છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે જરા જણાવી દેજો અને તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરીને જણાવજો. તો તમામ મિત્રોને વિનંતી, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હો જલ્દીથી કોમેન્ટ કરજો. તો જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરો. કોમેન્ટ કરશો તો ખ્યાલ આવશે કે તમારે વિસ્તારમાં વરસાદ છે કે નહીં. મિત્રો, અમારે તો આજે વરસાદની બગડાટી બોલાવી દીધી છે. અમુભાઈ મારું છે વરસાદ કયો ગામ પાનીઓ છે વરસાદ ક્યાં ગામ? ભાઈ, હું ભાવનગર જિલ્લો, ગારિયાધાર તાલુકો અને તેમનું માનગઢ ગામ છે. ત્યાં અત્યારે અમારે ધોધમાર વરસાદ આવી ગયો છે અને મિત્રો, હજી પણ વરસાદ ચાલુ જ છે. થોડીક વાર આવે, થોડીક વાર બંધ થઈ જાય. અત્યારે વરસાદે આજે અમારે ભૂકા બોલાવી દીધા છે. અમુભાઈ જે આપણી સાથે જોડાશે, ભાઈ તમારું ગામ કયું જરા કોમેન્ટ કરીને જણાવજો. અમારે તો આજે માનગઢમાં વરસાદે ભૂકા બોલાવી દીધા છે. કેમ કે મિત્રો, થોડાક દિવસથી વરસાદ નહોતો આવતો ને અત્યારે પાછો વરસાદ આવી ગયો છે. તો જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરજો ને તમારે વરસાદ છે કે નહીં ત્યારે જણાવી દેજો. તો મિત્રો, અત્યારે અમારે ધોધમાર વરસાદ આવી ગયો છે અને તમારે વરસાદ છે કે નહીં? રાજકોટ અમુભાઈ જે આપણે રાજકોટ છે બોલો તો રાજકોટ પાપડ જોધપુર. ઓકે ભાઈ, રાજકોટથી આપણી સાથે જોડાના છે. ભાઈ, હું ભાવનગર જિલ્લો ગાયત્રી તાલુકામાંથી અત્યારે લાઈવ થયો છું. મિત્રો, અહીંયા તો અમારે અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે જરા કોમેન્ટ કરીને જણાવી દેજો. અમારે તો જોઈ લો મિત્રો, અત્યારે પવન પણ એવો ફૂંકાય, વરસાદ પણ આવી રહ્યો છે. મિત્રો, વાદળા પણ અત્યારે જઈ રહ્યા છે ધીમે ધીમે. મિત્રો, વાદળા પણ તમને દેખાતા હશે, કાળા ભમર વાદળા છવાઈ ગયા છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે તમે કોમેન્ટ કરીને જણાવજો. અમારે તો હાલમાં વરસાદ ભૂકા કાઢે છે. તો મિત્રો, તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો જરા કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે પણ જણાવી દેજો. અમારે તો અત્યારે વરસાદે ભૂકા બોલાવી દીધા છે. તો મિત્રો, તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરીને જણાવી દેજો. અમારે તો જોઈ લો મિત્રો, અત્યારે વરસાદ ધીમો પાછો પડી ગયો છે અને મિત્રો, થોડીક વાર વધુ આવે, થોડીક વાર ધીમો આવે. અત્યારે જોઈ લો મિત્રો, અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે અને અત્યારે ધીમે ધીમે વરસાદના છાંટા આવી રહ્યા છે. તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હો જલ્દીથી કોમેન્ટ કરી દેજો. તો હાલો મિત્રો, આપણે જઈએ ઘરે, કેમ કે વરસાદ અત્યારે ધીમો પડી ગયો છે.
મિત્રો, અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે અને અમારા ભૌદીભાઈ ચડી ગયા છે અગાસી માથે. હાલો, તમને પણ ધાબે ચડીને બતાવી દઉં કેવો વરસાદ આવી ગયો. તો ભરતભાઈ ભરતભાઈ બામણિયા ફૂલ છઠ્ઠી જોવે છે, ફૂલ વરસાદ છે અમારે. ઓકે ભાઈ, કયા કયા ગામથી તમે વીડિયો જોઈ રહ્યા છો ભાઈ? તમારે ક્યાં ફૂલ વરસાદ છે? અમારે તો આજે મહાનગઢમાં વરસાદે ભૂખા બોલાવી દેશે અને ધોધમાં વરસાદ પણ વરસી ગયો છે. તો ભાઈ, તમારે ક્યાં વરસાદ છે? અમારે તો જો અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે, અત્યારે વરસાદ આવવાની ફૂલ હજી પણ શક્યતાઓ છે. તો મિત્રો, તમે જ્યાંથી વીડિયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરજો અને તમારે વરસાદ છે કે નહીં તે પણ તમે કોમેન્ટ કરીને જણાવી દેજો. તો મિત્રો, અમારા તો વરસાદે ભૂકા બોલાવી દીધા છે. મિત્રો, તમારે વરસાદ છે કે નહીં જરા કોમેન્ટ કરીને જણાવજો. હજી પણ મિત્રો, જો અત્યારે ગસમાંથી આવો પણ વરસાદ અત્યારે ચાલુ છે, એટલે હવે આપણે જઈએ છીએ નીચે. કે મિત્રો, વરસાદ ધોધમાર ચાલુ છે એટલે અગાસી ઉપર ઉભો રહ્યો એમ છે નહીં, સાટા ચાલુ છે. મિત્રો, તમે પણ જ્યાંથી વીડિયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ તમે કોમેન્ટ કરીને જણાવી દેજો. અમારે તો અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ આવી પણ ગયો છે અને હજી પણ વરસાદ આવે જ છે, અત્યારે ચાલુ જ છે વરસાદ. તો ચાલો મિત્રો, આપણે આજનું લાઈવ અહીંયા પૂરું કરીશું. તો જે પણ નવા મિત્રો આવતા હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અત્યારે આપણે લાઈવ પૂરું કરીએ છીએ. જો હજીથી ફરીથી વરસાદ આવશે તો હું તમે પાછો ફરી વખત લાઈવ આવીશ. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે જ્યાંથી પણ વીડિયો જોઈ રહ્યા હો જલ્દીથી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.